રાજકોટ નજીક સર્વ સમાજના લાભાર્થે સુડતાલીસ એકરમાં એક હજાર કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનાર શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહમાં સમાજને પધારવા માટેનું આમંત્રણ આપવાની શરૂઆત ગત તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સોમનાથથી કરવામાં આવી હતી, જે આગામી તારીખ અગિયારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલશે. ત્યારે રવિવારના રોજ આ ટીમ અંકલેશ્વર ખાતે આવી પહોંચી હતી અને અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર ભવનમાં આ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને અનેક આગેવાનોએ પણ હાજરી આપી હતી. તમામને આ હોસ્પિટલના ભૂમિપૂજન સમારોહમાં ઉપસ્થિત રહેવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું.
ટ્રસ્ટના અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્ય આરોગ્યધામ અને એના ભાગરૂપે એક ખૂબ મોટી કેન્સર હોસ્પિટલનું નિર્માણ રાજકોટ ખાતે થવા જઈ રહ્યું છે. ત્યારે એકવીસ એક બે હજાર ચોવીસના રોજ આનું ભૂમિપૂજન હોય અંકલેશ્વર ખાતે સમગ્ર લેવા પટેલ સમાજને અહીંયા આખી ખોડલધામની ટીમ રૂબરૂ આવી અને આમંત્રણ દેવા આવી છે, ત્યારે આ ક્ષણના સૌ સાક્ષી બને એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું. આ હોસ્પિટલ એક છત નીચે તમામ નિદાન અને તમામ સારવાર સર્વ સમાજને મળી લે એના લાભાર્થે કરવામાં આવે છે, ત્યારે સર્વ સમાજને પણ આ તકે હું આમંત્રિત કરું છું. જય મા ખોડલ.